ભારતના સંવિધાને નાગરિકને વિરોધ કરવાનો અધિકાર આપ્યો છે પરંતુ સંવિધાને પોલીસને કે સરકાર નાગરિકને દંડા મારવાનો અધિકાર નથી આપ્યો આ દેશના અન્નદાતાઓ એ પંજાબ હરિયાણાના હોય કે પછી ગુજરાતના કે બોટાદના હોય ખેડૂતો પોતાની સમસ્યાને લઈ સરકાર સામે

એક વર્ષ સુધી આંદોલનના માર્ગે પોતાના અધિકારો મેળવવા માટે હક માટે લડતા રહ્યા સાતસો ખેડૂતોના મોત થયા શહાદત વરી દેશના પ્રધાનમંત્રી અંતે બોલ્યા કે એ ખેડૂતો છે એ મારા કારણે થોડાક મર્યા છે આ સંવેદના દેશના પ્રધાનમંત્રી હવે તમે કલ્પના કરી શકો છો કે ભાજપાના શીર્ષ નેતૃત્વ અને દેશના પ્રધાનમંત્રી ખેડૂતો માટે આટલી સંવેદના વ્યક્ત કરી અને મીડિયાની સામે વાત મૂકી શકતા હોય તો આ દેશની ભાજપા સરકાર તંત્ર ખેડૂતો પ્રત્યે કોઈ દિવસ સંવેદના વ્યક્ત કરે ખરી હરિયાણા અને પંજાબના ખેડૂતો ચાલતા જાય ત્યાં રસ્તા ઉપર ખીલા ચડે મહાત્મા ગાંધીજી જયારે દાંડી યાત્રા કરવા નીકળ્યા ત્યારે અંગ્રેજોએ પણ એના સામે ખીલા નથી ચડ્યા પણ ભાજપાની સરકાર આ દેશની સરકાર ખેડૂતો અન્નદાતાઓની સામે રસ્તા ઉપર છે આ બીજો પરિચય અંદર જે આંદોલનકારીઓ ખેડૂતો હક અને અધિકાર કે જે પોતાના કપાસના પાકના ભાવ મેળવવા માટે અને એમાં કઈ ને કઈ લફડા થયા એને લઈ અને આંદોલન કર્યું પોલીસે શું કામ કર્યું પોલીસની ભૂમિકા કઈ હતી બોટાદ જિલ્લાના પોલીસ અધિક્ષકે આવી ન શકો એવો સંદેશ આપ્યો અમે રાજકીય પક્ષો એકબીજા સામે બાયો ચડાવતા હોય છે પણ અન્નદાતા માટે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વર્ગ કે કોઈ પણ પક્ષ ખેડૂતોની હિતની વાત કરવા નીકળે ત્યારે કમસે કમ કોંગ્રેસ પક્ષ આ દિશામાં ક્યારેય તે રાજનીતિ નથી કરતો આ દેશના અન્નદાતાઓએ સાતસો ખેડૂતોનું શહાદત પછી પણ ભાજપાના એક પણ આગેવાનમાં સંવેદના જેવો સુર પ્રગટ્યો કોઈ જગ્યાએ ચર્ચાના સંવાદ શરૂ થયા બોટાદની અંદર જે વાતાવરણ કલુષિત બનાવવાનું કામ ગુજરાતની ને કે બોટાદની પોલીસે કર્યું સંપૂર્ણ નિષ્ફળ બોટાદના જિલ્લા પોલીસ અધિક્ષક કોઈ પણ જગ્યાએ તંત્રમાંથી કે કોઈ જગ્યાએ રાજકીય કોઈ અફસોસ વ્યક્ત કર્યો નહીં ખેડૂતોના અમે આમી છીએ ખેડૂતોના દુઃખ સાથે રહેતા હતા એવા દોડ કરતા હતા આજે આ સંસ્થા ક્યાં છે રોડ ઉપર જોવા નથી મળતી ખેડૂતોની સાથે જોવા નથી મળતી ખેડૂતોના પ્રશ્નની ચિંતા નથી કરતી ખેડૂતોના પ્રશ્નોનો અવાજ આવે ત્યાં એને સુર પુરાવતી નથી આ કિસાન સંઘ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થાના નાતે માત્ર ને માત્ર સત્તા પ્રેમીઓ એની સાથે જોડાઈ ગયા છે એ ખેડૂતોના માણસો કે ખેડૂતોના હિત જોનારા માણસો નહોતા એનો પણ પરિચય આ સાબે મળે છે કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ખેડૂતોના પ્રશ્નો ઉપર અમે છેલ્લા પચીસ વર્ષથી અમે એગ્રેસિવ મોડ એટલો નહીં હોય અમારો પણ અમે ખેડૂતોના હૃદયની વાત સરકાર સામે સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે સતત કર્યો છે આજની તારીખ કરતા રહ્યા છે એક પણ એવી બાબત બતાવો કે અમે ખેડૂતના પરિયુમાંથી પસાર થયેલો પ્રશ્નની વાત અમે સરકાર સુધી ન પહોંચાડી હોય એક વખત બે વખત ત્રણ વખત નહીં પચીસ પચીસ વખત પ્રશ્નો કર્યા છે ઓછી વખત નથી કર્યા કામ કરવાની પદ્ધતિ દરેક રાજકીય પક્ષની અલગ અલગ હોઈ શકે પરંતુ સૌનો ઈરાદો એ છે કે અન્નદાતા એ પરેશાન ન થાય એને પોષણક્ષમ ભાવ મળે એનાથી વેપારીઓ કે કોઈ અન્ય તંત્ર દ્વારા એને ખોટી નુકસાની ન જાય સરકારી તંત્ર એને પરેશાન ન કરે અધિકાર માટે લડવા નીકળે તો એને સાંભળવાનો પ્રયત્ન કરે અને એને આત્મસંતુષ્ટિનો અનુભવ કરાવે કોંગ્રેસ પક્ષની આ સરકારો હતી ત્યારે આ વસ્તુ બનતી હતી રાજીવ ગાંધી મહેન્દ્રસિંહ ટિકેટ આંદોલન કરતા હતા એ આંદોલનની છાવણીમાં જઈ અને ચર્ચા કરવા માટે એ દેશના પ્રધાનમંત્રી એ હિંમત કરતા હતા ચાહે કોઈ પણ જગ્યાએ ખૂણામાંથી ખેડૂતોનો અવાજ નીકળતો હોય કોઈ સંગઠન કામ કરતું હોય કોઈ જગ્યાએ ઉપવાસ થતા હોય કોંગ્રેસના આગેવાનો ત્યાં જતા હતા આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બોટાદની અંદર એક પણ આગેવાનો એની વચ્ચે ચકલાની જેમ ફરકી ન શક્યા આ બતાવે છે કે ખેડૂત પ્રત્યે તમારી સંવેદના તમારી ભાવના ને તમારી નિષ્ઠુરતા કેટલી પડેલી છે હું ઈચ્છું કે ગુજરાતની અંદર બેઠેલી ભાજપા સરકારને આત્મજ્ઞાન થાય કંઈક સદબુદ્ધિ આવે કે અન્નદાતાઓની સામે પડવાથી કે એના પ્રશ્નોનું નિરાકરણ નિરાકરણ નહીં લાવવાથી ખુરશી સંતોષકારક રીતે તમે બેસી નહીં શકો ખુરશી ઉપર આભાર